આ જ પરિસ્થિતિ રાજકોટમાં પણ જોવા મળી છે કે જ્યાં દર્દીઓ માટે પંખા નથી, તેઓ ઘરેથી પંખા અને કુલર લઈને આવ્યા છે અને સતત ત્રાહિમામ. આ તસવીરો જ કઈ બતાવે છે કે સરકારી હોસ્પિટલ અહીંયા તો પંખા પણ ચાલુ પરિસ્થિતિમાં નથી. પાંચ દર્દી વચ્ચે એક પંખો છે. આખા જનરલ વોર્ડમાં ટોટલ ત્રણ પંખા છે અને તેમાં એક પંખો તો ચાલતો પણ નથી. તો આ ત્રણ તસવીરો કે જ્યાં દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. રાજકોટની સિવિલમાં લાલિયાવાડી. SandeshNews ત્યાં પહોંચ્યું તે બાદ તેમને ખ્યાલ આવ્યો કે બારીઓ પર તો પડદા પણ નથી અને એટલે જ તાત્કાલિક ધોરણે પડદા લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. બીજી તરફ જે ત્રણ ત્રણ એસી આપને જે બતાવી રહ્યા છે, અધિક્ષકની ચેમ્બર છે તેની બહારના આ આઉટર લાગેલા છે, એના પરથી આપ અનુમાન લગાવી શકો કે પોતે ત્રણ એસીમાં બેસે છે. બાર દર્દીઓ માટે એસી તો છોડો, કુલરની પણ વ્યવસ્થા નથી. પિસ્તાલીસ થી ચુમ્માલીસ ડિગ્રી તાપમાનમાં જ આ દર્દીઓ બીમાર થયા છે અને હોસ્પિટલ પહોંચ્યા છે. શું ત્યાં બીજી ગરમી લેવા માટે ગયા છે? રાજકોટ સિવિલ હોસ્પિટલથી સંવાદદાતા મયુર સરવૈયા અમારી સાથે જોડાયા છે. જી મયુર, સવારમાં જે રીતે વાત થઈ હતી, દર્દીઓ સતત હાલાકી ભોગવી રહ્યા છે, આપ ત્યાં પહોંચ્યા ત્યારે પડદા લગાવવાનું ભાન થયું. બીજી તરફ અધિકારી સાથે આપની કોઈ વાતચીત થઈ? વિઝિટમાં કોઈ ડોક્ટર આવ્યા હોય તેમની સાથે કોઈ વાતચીત થઈ શકે?
બિલકુલ જુહી, હાલ પણ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ રાજકોટ સિવિલ હોસ્પિટલની આ જે વોર્ડ નંબર પાંચ છે ત્યાંના આ દ્રશ્યો છે કે જ્યાં ટ્રોમા વિભાગની અંદર જે દર્દીઓ જે છે તેમને હાલાકી ગરમીથી રાહત મેળવવા માટે પોતાના ઘરેથી પંખા લઈ આવવા પડે, કુલર લઈ આવવા પડે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ SandeshNews દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા બાદ તંત્રએ જે છે તે બારીઓ પર પડદા જે છે તે લગાવ્યા છે, પરંતુ પડદા પૂરતું જ સીમિત હોય તેવા દ્રશ્યો અનેક વખત સામે આવ્યા છે. કારણ કે જે પ્રકારે પંખાઓની જે હાલત અત્યારે અમુક જગ્યાએ બંધ જોવા મળી રહ્યા છે, તો અનેક જગ્યાએ પંખાઓ જે છે તે ચાલી નથી રહ્યા. તો ઉલ્લેખનીય છે કે જે પ્રકારે પડદાઓ લગાવવામાં આવ્યા તેવી રીતે પંખાઓ પણ લગાવવા જોઈએ, પરંતુ સિવિલનું તંત્ર જે છે તે મૂક પ્રેક્ષક બનીને બેઠું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે સિવિલ હોસ્પિટલના જે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે તાત્કાલિક અમે પંખાઓ જે છે તે ફિટ કરવામાં આવશે, પરંતુ હજુ કોઈ કામગીરી જે છે તે કરવામાં નથી આવી. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે માત્ર પડદાઓ લગાવીને સંતોષ માની લેવામાં આવ્યો છે, હજુ પણ દર્દીઓ જે છે તેમને હાલાકીઓ તો પડી રહી છે. દર્દીઓના હાલ આ ગરમીની અંદર બેહાલ જે છે તે જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે તંત્ર દ્વારા અત્યારે અહીંયા કુલર જે છે તે મૂકવામાં આવી રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા કુલર અત્યારે મૂકવામાં આવી રહ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે SandeshNews દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો ત્યારબાદ અત્યારે કુલર જે છે તે લઈ આવવામાં આવ્યું છે.
એક્સક્લુઝિવ મારો ના.
આપણે પૂછશું, આ કુલર સાહેબ ક્યાંથી આવ્યું છે?
આ હજી આવે જ છે, પૂછવાનું બાકી છે. હા, કાંઈ ખ્યાલ નથી, હજી આવ્યું જ છે, અમે રખાવીએ જ છીએ આગળ.
એમને ક્યાંથી આવ્યું છે? એટલે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યા છે?
ના, હજે પૂછવાનું છે કોણે આદેશ આપ્યો. હજી આવ્યું એટલે અમે રખાવીએ જ છીએ આગળ.
એટલે આ સિવિલ હોસ્પિટલનું જ કુલર છે કે કોઈ બહારથી?
હા, એ ખ્યાલ નથી મને ક્યાંથી આવ્યું છે, પૂછવાનું છે કે આ ક્યાંથી આવેલું ભાઈ?
ક્યાંથી તમે આ ક્યાંથી કુલર ક્યાંથી લઈ આવ્યા?
હા, તો અમારા કુલર છે.
એટલે સિવિલ હોસ્પિટલે જ મંગાવેલા છે ને?
હા હા.
આપ જે પ્રકારે દ્રશ્યો હું તમને બતાવવા માંગીશ, સંદેશ ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કર્યા બાદ અત્યારે સિવિલ તંત્ર જે છે તે સફાળું જાગી ઉઠ્યું છે અને તેમના દ્વારા અત્યારે મોટા કુલરો જે છે તે મૂકવામાં આવી રહ્યા છે.
મયુર, એક સવાલ એ થાય કે આ કુલર શું સ્ટોરરૂમમાં પડ્યું હતું? જો હોસ્પિટલનું નથી તો તાત્કાલિક ભાડેથી આવ્યું?
આ દ્રશ્યો સિવિલ હોસ્પિટલના છે કે જ્યાં અત્યારે મોટા કુલરો જે છે તે મૂકવામાં આવી રહ્યા છે, કારણ કે દર્દીઓને એક તરફ ચુમ્માલીસ ડિગ્રી તાપમાનની અંદર હેરાન પરેશાન થવું પડી રહ્યું છે, ત્યારે અત્યારે બીજો પણ કુલર જે છે તે અત્યારે વોર્ડની અંદર મૂકવામાં આવી રહ્યા છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી અને વાતચીત કર્યા બાદ હવે સિવિલ તંત્ર જે છે તે સફાળું જાગી ઉઠ્યું છે. સવારથી SandeshNews દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે SandeshNews દ્વારા જ્યારે અહેવાલ પ્રસારિત કર્યા બાદ તંત્ર દ્વારા હવે ક્યાંક ને ક્યાંક પોતાની આંખ ઉઘડી હોય તેવા દ્રશ્ય. અત્યાર સુધી આ ગરમીની અંદર ચુમ્માલીસ ડિગ્રીની જે ગરમી છે તેમની અંદર દર્દીઓ શેકાઈ રહ્યા હતા, તેમને હાલાકી પડી રહી હતી, પરંતુ હવે તંત્ર જે છે તેમની આંખ ખોલી છે, કાન જે છે તે હવે સાંભળી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી દર્દીઓ જે છે તેમને હાલાકી ભોગવવી પડતી હતી, પરંતુ જ્યાં સુધી SandeshNews દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો ત્યારબાદ અત્યારે હવે તંત્ર જાગી ઉઠ્યું અને અત્યારે કુલર જે છે તે અત્યારે મૂકવામાં આવી રહ્યા છે.
મયુર, આસપાસ અધિકારીઓ પણ છે કે જેઓ ત્યાં કુલર જે લગાવી રહ્યા છે તેના માટે રિપોર્ટ માટે આવ્યા છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરો કે આ કુલર ક્યાંથી આવ્યા અને જો ભાડેથી લાવ્યા તો અત્યાર સુધી એ ખબર ન પડી?
કુલરની વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી રહી છે. જે આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે સિવિલ હોસ્પિટલના હેડ નર્સ છે, આ તમને અત્યારે કોના દ્વારા સૂચના આપવામાં આવી છે અને કુલર ક્યાંથી લાવવામાં આવ્યા છે?
અમારે અત્યારે છે ને સરકારી હોસ્પિટલ દ્વારા આ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે.
અત્યાર સુધી તો અહીંયા પંખા પણ નહોતા ચાલી રહ્યા અને અચાનક કુલર કેમ યાદ આવ્યા?
આ પંખા બધા ચાલ પંખા બધા ચાલુ જ હતા.
તો આવી રીતે તો જોવો છો કે એક દર્દી જે પાંચ દર્દીઓની નીચે બે જ પંખા છે, અત્યાર સુધી ચુમ્માલીસ ડિગ્રી જેટલું તાપમાન હતું છતાં પણ અત્યારે અહીંયા લગાવવામાં નહોતા આવ્યા, તો તાત્કાલિક કુલર કોણે આદેશ આપ્યો અને કેમ લગાવવામાં આવ્યા?
એ અત્યારે આવેલા છે એટલે અમે આગળ લગડાવીએ છીએ, પછી આગળ પૂછી લેશો ક્યાંથી આવેલા છે. આ ગવર્મેન્ટ તરફથી જ, આપણે હોસ્પિટલ તરફથી જ અવેલેબલ કરાવેલા છે.
તો અત્યાર સુધી ગવર્મેન્ટ ક્યાં હતી?
પૂછવાનું એવું છે કે અત્યાર સુધી પંખાઓ જે છે તેમની વ્યવસ્થા નહોતી, દર્દીઓને ઘરેથી પંખા લઈ આવવામાં આવતા, અત્યાર સુધી સરકાર શું કરી રહી?
હવે તો તમે ઉપર પૂછો તો ખ્યાલ આવે.
પર પૂછીએ પણ આપના દ્વારા અત્યારે આ કુલર લાવવામાં આવ્યા છે, કોને સૂચના આપી?
I don't know.
તમને ખ્યાલ જ નથી કેટલા કુલર મંગાવવામાં આવ્યા છે?
નહીં, હજી આવે જ છે આગળ. હવે એ ક્યાંય ખ્યાલ નથી મારી પાસે, તો અત્યારે આવે છે એટલે હું ગોઠવાવું છું અત્યારે બોર્ડની અંદર, બરાબર.
આ તો હેડ નર્સ છે, તેમને પણ કોઈ ખ્યાલ ન હોવાનું તેઓ કહી રહ્યા છે. અત્યારે કુલર જે છે તે અત્યારે લગાવવામાં આવી રહ્યા છે, દર્દી પરેશાન થઈ રહ્યા છે, પરંતુ અત્યાર સુધી તંત્ર જે છે તેમની આંખ બંધ હતી અને અત્યારે સફાળું તંત્ર જાગી ઉઠ્યું છે. SandeshNews દ્વારા સવારથી જ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા બાદ હવે કુલર જે છે તે લગાવવામાં આવી રહ્યા છે અને કુલર ચાલુ કરીને દર્દીઓ જે છે તેને ઠંડક આપવાનું કામ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વહેલી સવારથી જ દર્દીઓ જે છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. છેલ્લી ચુમ્માલીસ ડિગ્રી એક અઠવાડિયાથી તાપમાન જે છે તે જોવા મળ્યું હતું અને ત્યારબાદ જે દર્દીઓ જે છે તેમની હાલત કફોડી બની હતી.
મયુર, કેટલા કુલર આવ્યા છે? અત્યારે જે તસવીરો છે એ જનરલ વોર્ડની છે, જનરલ વોર્ડની આ તસવીરો છે જેમાં પુરુષ વિભાગ છે, તો આવા તો અનેક એવા વિભાગ છે, તમામ જગ્યાઓ પર આ પરિસ્થિતિ છે. કેટલા કુલર મંગાવ્યા છે અને જે રીતે સુપ્રિન્ટેન્ડન્ટ એ જવાબ આપવાથી ખસી ગયા અને એમણે કહ્યું કે ઉપર વાત કરો, તો ઉપર કોને વાત કરવાની? કેટલા અધિકારીઓ છે? અત્યાર સુધી ધ્યાનમાં ન આવ્યું ગવર્મેન્ટને?
બિલકુલ જુહી, જે ભાઈ અત્યારે કુલર લઈને આવ્યા છે તેમની સાથે વાત કરશું. કેટલા કુલર લઈને આવ્યા છે, તમને કેટલા કુલરનો ઓર્ડર આપવામાં આવ્યો છે હે, અને કેટલા વોર્ડની અંદર મૂકવાના છે એવું કંઈ કહેવામાં આવ્યું?
પંદર પંદર એ કાંઈ ખ્યાલ નથી હો.
તો કેટલા અત્યારે તમે કુલર કેટલા લઈને આવ્યા છો?
અત્યારે પાંચ લઈને આવ્યા, બીજા દસ આવે છે.
બીજા દસ, એટલે ટોટલ પંદર કુલર મૂકવાના.
હા હા.
પંદર જેટલા કુલર મૂકવાનો જે અત્યારે સૂચના જે છે તે આપવામાં આવી છે. જુહી, આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે એક વોર્ડની અંદર બે કુલર જે છે તે મૂકવામાં આવી રહ્યા છે, પરંતુ ત્રીસ જેટલા દર્દીઓ છે તેમને હજુ પણ હાલાકીનો સામનો જે છે તે કરવો જ પડશે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે SandeshNews દ્વારા સવારથી જ અહેવાલ પ્રસારિત કર્યા બાદ તંત્ર જે છે તે હવે સફાળું જાગી ઉઠ્યું છે અને પડદા બાદ હવે પંખા નહીં પરંતુ કુલર લગાવવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે.
મયુર, આપણી પાસે ફરી પાછા આવીશું અપડેટ માટે અને આશા રાખીએ કે હવે કોઈ અધિકારી કે કોઈ ડોક્ટર સાથે વાત થાય, સિનિયર ડોક્ટર સાથે, કે જેમને હવે રહી રહીને ભાન થયું છે કે ખરેખર ગરમી પડી રહી છે. કેમ કે એસીમાંથી બહાર આવે ત્યાં સુધીમાં તો એમને કદાચ ખબર નહીં હોય કે બહાર કેટલી ગરમી છે. તો જે રીતે તસવીરો આપ જોઈ રહ્યા છો, પંદર કુલરનો તાત્કાલિક ધોરણ પર ઓર્ડર આપવામાં આવ્યો, પાંચ કુલર પહોંચી ચૂક્યા છે, એક એક વોર્ડમાં બે બે કુલર લગાવવામાં આવ્યા છે. ગુજરાતની હોસ્પિટલ્સ સરકારી પંખા, પ્રાઇવેટ પંખા જે બંધ હાલતમાં હતા, હવે ભાડેથી કુલર મંગાવવામાં આવ્યા અને એ અત્યાર સુધી જ્યાં સુધી પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સુધી તાપમાન ગયું ત્યાં સુધી કોઈને ખબર જ ના પડી. એસી ચેમ્બરમાંથી બહાર આવે તો ખબર પડે કે બહાર કેટલી ગરમી છે. સિવિલ હોસ્પિટલમાં જે રીતે પ્રાઇવેટ લોકો પોતાના પંખા અને કુલર લઈને આવતા હતા, પહેલેથી તેઓ ગરમીથી બીમાર છે અને સારવાર લેવા માટે જઈ રહ્યા છે અને ત્યાં પણ આટલી ગરમી, તો સાજા ક્યારે થશે? રાજકોટમાં તો અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે. બારીઓ પર પડદા પણ નહોતા જે લગાવવામાં આવ્યા છે, ત્યાંથી આવતો સતત તડકો, સતત ગરમી કે જેના કારણે બારી પાસે જો કોઈ દર્દીનો બેડ હોય તો તેને પર કેવી રીતે સામનો કરવો એ ગરમીનો, એ પણ એક સવાલ થઈ જાય. ચાદરો લટકેલી જોવા મળતી હતી. સવારમાં જ્યારે SandeshNews ત્યાં પહોંચ્યું તો તાત્કાલિક ખિલ્લાઓ લગાવવાની શરૂઆત થઈ ગઈ. તો શું અત્યાર સુધી તેનો ખ્યાલ નહોતો? આ સિવાય આ એક વોર્ડમાં ત્રીસ દર્દીઓ છે, માત્ર બે જેટલા કુલર લગાવવામાં આવ્યા છે. ત્રીસ દર્દીઓને આ બે કુલર કેવી રીતે પહોંચે?
દર્દીઓ પંખા અને કુલર ઘરેથી લાવવા માટે મજબૂર હતા. એક પંખો જે બંધ હાલતમાં હતો, તાત્કાલિક ઇલેક્ટ્રિશિયનને બોલાવવામાં આવ્યો. તો અત્યાર સુધી જ્યાં સુધી મીડિયા આ બાબતને ઉજાગર ન કરે ત્યાં સુધી શું અધિકારીઓ કે ગવર્મેન્ટ જેની પણ વાત સુપ્રિન્ટેન્ડન્ટ કરી રહ્યા હતા, શું તેને તેની ભાન ન થઈ? આરોગ્ય વિભાગનું કરોડોનું બજેટ છે, કોના માટે છે? ત્રણ ત્રણ એસી એક ચેમ્બરમાં લગાવવા માટે? રાજકોટમાં અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે. વડોદરા અને સુરતની સ્થિતિ પણ હવે જોવાની રહે છે કે બદલાય છે કે કેમ. સ્મીમેર હોસ્પિટલમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે, એસએસજી હોસ્પિટલમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. સરકારી હોસ્પિટલ એટલે ત્યાં કંઈ પણ ચાલે એવું પહેલેથી જે છપાયેલું છે એ જ ચલાવવું જરૂરી છે. જો એ જ ચલાવવું જરૂરી છે તો વારંવાર જે સરકાર તમામ લોકો માટે અમે સુવિધાઓ ઊભી કરીએ છીએ તેની વાત કરે છે એ કેટલી યોગ્ય છે? દર વર્ષે અંદાજપત્રમાં આરોગ્ય વિભાગ માટે, લોકોની સુખાકારી માટે અનેક જગ્યાઓ પર જે રીતે દર્દીઓને કે અન્ય કોઈ વ્યક્તિને, વિદ્યાર્થીઓથી લઈને તમામ લોકો માટે બજેટ ફાળવાય છે, તો એ બજેટ જાય છે ક્યાં? જે રીતે આ સરકારી હોસ્પિટલની આ પરિસ્થિતિ પણ આપને બતાવીએ કે જ્યાં પતરા ગમે ત્યારે પડે છે, કેટલીક જગ્યાઓ પરથી તો નળિયા પણ દેખાય છે, કેટલીક જગ્યાઓ પર સળિયા દેખાય છે. જ્યાં જુઓ ત્યાં ગરમીથી લોકો ત્રાહિમામ, બારીઓ તૂટેલી પરિસ્થિતિમાં છે. બેડની વ્યવસ્થા સારી છે એ એક નસીબ માની શકાય. કદાચ એના ઉપર પણ જો કંઈ તૂટેલા હશે તો તેની સમારકામ થશે કે કેમ તે પણ એક સવાલ. એટલે માત્ર ગરમી પૂરતો આ વિષય નથી. સરકારી હોસ્પિટલને ક્યાં સુધી સરકારી રીતે જ લેવામાં આવશે? જો એને પણ પ્રાઇવેટ હોસ્પિટલની જેમ સજાવવામાં આવે, જનતાને આરોગ્ય અને શિક્ષણ તો વ્યવસ્થિત મળે. આરોગ્યમાં જો આ પ્રકારની પરિસ્થિતિ હશે તો સામાન્ય જનતા સારવાર લેવા માટે ક્યાં જશે? આકરી ગરમી વચ્ચે સંદેશ ન્યૂઝે જ્યારે આ અહેવાલ ચલાવ્યો તે બાદ આખી પરિસ્થિતિ સામે આવી અને લોકોને પણ ભાન થયું કે આખરે અમારે કામ કરવું જોઈએ. તાત્કાલિક ધોરણ પર સરકારી હોસ્પિટલના અધિકારીઓ, સુપ્રિન્ટેન્ડન્ટ કે જેમણે ફોન કરી કુલરના ઓર્ડર આપ્યા. પંદર કુલરના ઓર્ડર આપી ચૂક્યા છે અને હજી પણ બીજા ઓર્ડર અપાય તે પ્રકારની શક્યતાઓ છે તેવી વાત કરી છે. એક વોર્ડમાં બે બે કુલર લગાવવામાં આવ્યા છે. હવે એ ત્રીસ દર્દીઓ જે એક વોર્ડમાં સારવાર લઈ રહ્યા છે, બે કુલર કેવી રીતે થાય એ પણ જોવું રહ્યું. ગરમી એકથી બે ડિગ્રી ઓછી થઈ છે આજથી, પરંતુ ગરમીમાંથી સંપૂર્ણ રાહત નથી મળી અને હજી તો સુરત ને વડોદરા એટલું જ ઊભું છે. ક્યારે પરિસ્થિતિ બદલાય છે જોવું રહ્યું. આવી સ્થિતિમાં દર્દીઓ બીમાર પડશે કે સાજા થશે એ પણ એક સવાલ. આરોગ્ય વિભાગના બમણા બણગા વચ્ચે આ બોલતી હકીકત જે સીધી રીતે તસવીરોમાં દેખાઈ રહી છે. અધિકારીઓ અને સરકારી કર્મચારીઓ પોતાની સુવિધા માટે ત્રણ ત્રણ જેટલા એસી કે જે પોતાની ચેમ્બરમાં રાખે છે, પરંતુ બહાર જે જનતા, સામાન્ય જનતા, જે દર્દીઓ સારવાર લઈ રહ્યા છે તેમના માટે કોઈ સુવિધા નથી.
એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ડોક્ટર રંજન, ખૂબ ખૂબ સ્વાગત આપનું. જે પરિસ્થિતિ રાજકોટમાં છે એ જ વડોદરામાં પણ જોવા મળી રહી છે કે જ્યાં દર્દીઓ માટે પંખાની વ્યવસ્થા નથી, કોઈ કુલરની વ્યવસ્થા નથી. ક્યારે તેમને વ્યવસ્થા મળશે?
આઈસીયુ તથા હાઈ ડિપેન્ડન્સી યુનિટ બધી જગ્યાએ એસીની વ્યવસ્થા છે બેન. આ સિવાય દરેકે દરેક પલંગ ઉપર સીલિંગ ફેનની વ્યવસ્થા છે. દર્દીઓની સંખ્યા જરૂરત કરતા વધારે થાય, અમારે કોઈ બાલ્કનીમાં કે વોર્ડની બહાર જ્યારે દર્દીને લેવા પડે ત્યારે અમે પેડેસ્ટલ ફેનની વ્યવસ્થા કરતા હોઈએ છીએ. સમગ્ર હોસ્પિટલમાં કુલર અંગેનું તો કોઈ આયોજન નથી, છતાં ગઈકાલે અસહ્ય ગરમીને ધ્યાનમાં રાખીને કુલરો બહારથી મંગાવવામાં આવ્યા છે અને કુલર પ્રોવાઈડ કરવામાં આવ્યા છે.
ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં પંખા બરાબર કામ નથી કરતા. બીજી એક વાત કે આપે કહ્યું કે અમે લોબીમાં જો સુવડાવવાની જરૂરિયાત પડે તો યોગ્ય વ્યવસ્થા ઊભી કરીએ છીએ. ચુમ્માલીસ ડિગ્રીમાં ખાલી ટેબલ ફેન કે ફેનથી શું થાય?
બેન, હું આપની તકલીફ સમજુ છું, મારા દર્દીની તકલીફ પણ સમજુ છું, પણ સમગ્ર કમ્પ્લીટલી એર કન્ડિશન્ડ હોય એવા વોર્ડનું આયોજન તો હાલ અમારી પાસે એસએસજી હોસ્પિટલમાં નથી. એસએસજી હોસ્પિટલ ખૂબ જ જૂની હોસ્પિટલ છે, નવા બિલ્ડિંગો ઊભા થઈ રહ્યા છે. નવા બિલ્ડિંગમાં આ પ્રકારનું આયોજન સરકારશ્રી વિચારી રહી છે.
બિલકુલ, પણ ડોક્ટર એક સવાલ એ પણ થાય, માફ કરજો રોકવા માંગીશ, આપે કહ્યું એસીની વ્યવસ્થા નથી, ચલો એ સમજ્યા, આપ કુલર તો લાવી શકો?
જૂના જૂના વોર્ડની અંદર આવી રીતે કુલર અમે જ્યાં સુધી જરૂરત પડે ત્યાં સુધી ભાડા પર લાવવાનું આયોજન કરી દઈએ છીએ. ખરીદી એકદમથી તો ના ખરીદી શકાય. સરકારની અંદર બધી ખરીદીઓ પણ એક પ્રકારના આયોજનથી જ થતી હોય, એ માટે ભંડોળ હોવું જોઈએ અને સરકારી ખરીદ નીતિને.
બિલકુલ, રાજકોટમાં ડોક્ટર, રાજકોટમાં આજે તાત્કાલિક ધોરણ પર પંદર કુલર ભાડા પર મંગાવ્યા છે. જનરલ વોર્ડથી લઈ ક્યાંય પણ પ્રકારની વ્યવસ્થા નથી. આ જ પરિસ્થિતિ વડોદરામાં છે. શું ભાડેથી મંગાવવામાં આવશે? ખરીદીની તો અમે વાત જ નથી કરતા. મેઇન જે પોઈન્ટ છે એ છે કે ગરમીમાંથી રાહત મળે.
બેન ગઈ બેન ગઈકાલે કુલર ભાડેથી કુલર ભાડેથી મંગાવવામાં આવ્યા છે અને આજે પણ પરિસ્થિતિનું અવલોકન કરી જરૂર પડશે તો વધારે કુલર ભાડેથી મંગાવીશું.
તમે ભાડે લાવો કે ખરીદીને?
અમે આ બાબતે ખૂબ જ સજાગ છીએ, સંવેદનશીલ.
બિલકુલ, આશા રાખીએ કે આપે જે વાત કરી છે તે પ્રમાણે દર્દીઓને હાલાકી ન પડે. ખૂબ ખૂબ આભાર આપનો સંદેશ ન્યૂઝ સાથે વાતચીત કરવા બદલ. doctor Ranjan Iyer હતા અમારી સાથે, સુપ્રિન્ટેન્ડન્ટ છે એસએસજી હોસ્પિટલના વડોદરાથી.
Thank you madam, thank.
તેમણે વાત કરી છે કે જો હજી પણ કોઈ દર્દીને હાલાકી હશે તો લાવવામાં આવશે, પરંતુ વડોદરાની પરિસ્થિતિ એ જ છે, તે ગમે તેટલો ઢાક પીછોડો કરવાની પ્રયત્ન કરે પણ એ વાત તો સાચી છે કે દર્દીઓને જનરલ વોર્ડમાં હાલાકી પડી રહી છે. વાત અમે આઈસીયુ વોર્ડની નથી કરી રહ્યા, ત્યાં એર કન્ડિશન્સ છે, પરંતુ જનરલ વોર્ડમાં જે દર્દીઓ સામાન્ય રીતે સારવાર લઈ રહ્યા છે તેમના માટે શું સુવિધા?